અરે સુધા, સાંભળ તો ખરી. રામ જાણે આને શું થયું છે, ગાંડાની જેમ ચાલી જ જાય છે.
ઘરમાં દીકરો છે, હું છું, તમારા ભરોસે હું અહીંયા ચાલી આવી. મને કહો, તમારે બીજી બૈરીની શું જરૂર છે?
તો એમાં શું થઈ ગયું? હે, આપણે જે ભગવાનને પૂજીએ છીએ એમને તો બબ્બે રાણી હતી, તો હું બે રાખું એમાં શું ખોટું છે? કાન ખોલીને સાંભળી લે, તારે રહેવું હોય તો રહે, નહીં તો હાલતી નહીં થા.
એ સૂરજ, તારી માએ ઝાડે ફાંસી લગાવી લીધી.
માં, માં.
અરે દોડ જલ્દી, સુધાએ ગળા ફાંસો ખાધો છે.
સુધાએ ફાંસી લગાડી.
અરે શું થયું? અરે ચાલો ચાલો,
અરે ક્યાં જાય છે? ઉભો રે, ઉભો રે. તમે ભવિષ્ય જોનારા પંડિત છો અને મંદિરમાં આવેલી છોકરી સાથે હવે સંબંધ બનાવો છો, શરમ નથી આવતી? હા
હા, સાચું કહો છો તમે. આણે પોતાની પત્ની સાથે વિશ્વાસઘાત કર્યો છે. હવે આ વ્યક્તિ મંદિરમાં રહેવા લાયક નથી, આને મંદિરમાંથી કાઢી મૂકો.
અચાનક કઈ રીતે કાઢી મૂકીએ? થોડા દિવસમાં પૂજા છે, તહેવાર છે, એ બધું કઈ રીતે થશે?
કેમ? હા, નહીં તો આના કોઈ કુટુંબીને લઈને આવશું.
શું કામ ને? આણે કરેલા પાપની અગ્નિની પરીક્ષા અમે શું કામ દઈએ? અમારા કુટુંબમાંથી કોઈ નહીં બને.
અરે આ શું કહી રહ્યો છે? કેવી વાત કરે છે?
લાગી દીધા જેવી.
મગજ ખરાબ થઈ ગયું છે લાગે છે.
હું કરીશ પૂજા, હું કરીશ પૂજા, હું કરીશ પૂજા.
આવી જા.
બધા ચેક પર શિવાની સાઈન લઈ લેજે, સમજો?
હા ઠીક છે ભાઈ.
હા બોલો એડવોકેટ સાહેબ.
સાંભળ અધિકાર, તારો ભાઈબંધ અમરીશ વધુ પડતું ફાયર મટીરિયલ રાખવાને કારણે આરડીઓની રેડમાં પકડાયો છે. એણે ઇન્ક્વાયરી દરમિયાન એ પણ બક્યું છે કે તારી પાસે વધુ પડતું ફાયર મટીરિયલ છે, એટલે તારી ફેક્ટરીએ આરડીઓ વાળા ઇન્ક્વાયરી માટે આવે છે, એવું લોકલ ઇન્સ્પેક્ટરે મને કહ્યું છે. જો તારી ફેક્ટરી પણ ઇન્ક્વાયરીમાં ફસાઈ ને તો તું આ જન્મમાં જેલમાંથી બહાર નહીં આવી શકે, સમજી ગયો ને? તારે જે કરવું હોય તે કર, પણ એટલું યાદ રાખજે કે આરડીઓની રેડ દરમિયાન એમના હાથમાં કોઈ પુરાવો હાથ ન લાગવો જોઈએ. મગજ દોડાવવાનું શરૂ કરી દે.
આરડીઓને કેવી રીતે હાથતાળી આપવી મને ખબર છે. ફટાકડા ભરેલા ટ્રકને આપણા બાગમાં મોકલું છું, સંભાળી લેજે.
શું યાર, ભાઈ ટેન્શનમાં છે કે?
શું થઈ ગયું ભાઈ? ટેન્શનમાં લાગો છો?
અરે કંઈ નહીં, પેલા આરડીઓ રેડ પડવા આવ્યા છે એટલા માટે કંઈક વિચારી રહ્યો છું. તને મારી વાત સમજાઈ?